નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. તુવેરની આવક વિશે વાત કરીએ તો ભાઈ છ હજાર ને બસો કટ્ટા જેટલી તુવેરની આવક થઈ છે અને તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ નવી તુવેરે પંદરસો ને અડસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો ઓરિજિનલ બીડીયા ને પંદરસો ને અડસઠ ભાવ. જો ભાઈ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એક હરખો દાણો ભાઈ, હુકી તુવેર પંદરસો ને અડસઠ રૂપિયા આજનો ઊંચા ઊંચો ભાવ જોઈ લો. સુપર ક્વોલિટી તુવેર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, પંદરસો અડસઠ ભાવ. જો આ ઢગલો આ લૂઝનો ભાઈ. નવી તુવેરે પંદરસો ને બાવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો પંદરસો ને બાવીસ ભાવવાનો, એક હરખો દાણો ભાઈ, જોઈ લો પંદરસો ને બાવીસ ભાવવાનો સુપર ક્વોલિટી તુવેર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, પંદરસો ને બાવીસ રૂપિયા ભાવ આનો આજનો. ભાઈ આ તુવેરનો ભાવ પંદરસો ને પચાસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, એક હરખો દાણો વાળી ભાઈ, આમાં પંદરસો ને પચાસ રૂપિયા ભાવનો સુપર ક્વોલિટી તુવેર ભાઈ. જો તુવેરમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો પંદરસો ને પચાસ ભાવનો આજનો. જો ક્વોલિટી કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી તુવેર ભાઈ. આ તુવેરનો ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો પંદરસો ને છવ્વીસ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી પંદરસો છવ્વીસ રૂપિયા ભાવ. જુઓ ભાઈ પંદર છવ્વીસ ભાવ. ભાઈ નવી તુવેરે પંદરસો ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેરે ભાઈ, જોઈ લો એક હરખો દાણો હે ભાઈ, પંદરસો ને દસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ પંદરસો ને દસ રૂપિયા ભાવનો આજનો. જુઓ પંદર દસ ભાવ. આ તુવેરનો ભાવ પંદરસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોઈ લો ભાઈ સુપર ક્વોલિટી તુવેરે પંદરસો ને બાવીસ ભાવનો આજનો. જોઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, પંદરસો ને બાવીસ રૂપિયા ભાવ. સારી ક્વોલિટી હે ભાઈ આને, પંદરસો બાવીસ. આ તુવેરનો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો પંદરસો ને ત્રીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, પંદરસો ને ત્રીસ રૂપિયા ભાવ આનો આજનો. જુઓ ભાઈ પંદર ત્રીસ.
આ તુવેરનો ભાવ પંદરસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, કરખો દાણો હે. પંદરસો ને એકત્રીસ ભાવનો આજનો. જો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, પંદરસો એકત્રીસ ભાવનો આજનો. જો પંદર એકત્રીસ ભાવ. આ તુવેરનો ભાવ પંદરસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક સરખા દાણાવાળી, પંદરસો ને તેત્રીસ રૂપિયા ભાવનો આજનો. જોવો ક્વોલિટી કાંઈ ઘટે નહીં. પંદરસો ને તેત્રીસ ભાવ જોઈ લો. જો ભાઈ, પંદર તેત્રીસ, સુપર ક્વોલિટી તુવેર. ભાઈ નવી તુવેર પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આનો આજનો ભાઈ. જુઓ, એક સરખો દાણાવાળી તુવેર, પંદર ઓગણચાલીસ ભાવ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો ભાઈ, પંદર ઓગણચાલીસ. આ તુવેરનો ભાવ પંદરસો ને છવ્વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ સુપર ક્વોલિટી તુવેર ભાઈ, જોઈ લો, એક સરખા દાણાવાળી, પંદરસો ને છવ્વીસ રૂપિયા ભાવવાનો આજનો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો, પંદરસો ને છવ્વીસ ભાવ. જોઈ લો, પંદર છવ્વીસ ભાવ. જો આ ઢગલો લૂઝનો ભાઈ. આ તુવેરનો ભાવ પંદરસો ને અગિયાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, પંદરસો ને અગિયાર ભાવવાનો આજનો. જોવો ક્વોલિટી ભાઈ, પંદરસો ને અગિયાર ભાવ. જુઓ ભાઈ, એક સરખા દાણાવાળી છે ભાઈ, પંદરસો ને અગિયાર ભાવ થઈ ગયો આનો. ભાઈ નવી તુવેર પંદરસો ને ત્રણ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો, પંદરસો ને ત્રણ ભાવનો આજનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટી તુવેર, આજનો ઊંચો ભાવ હે ભાઈ, પંદરસો ત્રણ. જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ પૂરા. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, પંદરસો રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ભાઈ, પંદરસો રૂપિયા ભાવ, સુપર ક્વોલિટી તુવેર. જોવો, જોઈ લો ભાઈ, આ તુવેરનો ભાવ પંદરસો નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે, પંદરસો નવ ભાવનો. જોઈ લો ભાઈ, પંદરસો નવ ભાવનો આજનો આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, પંદર નવ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને ઇઠોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જુઓ, ચૌદસો ઇઠોતેર ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ચૌદસો ઇઠોતેર ભાવ. આ તુવેરનો ભાવ પંદરસો નવ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ, પંદરસો નવ ભાવનો આજનો. જુઓ ક્વોલિટી ભાઈ, પંદરસો નવ રૂપિયા. જો સારી એ કોલો ક્વોલિટીમાં પંદરસો નવ ભાવ. આ તુવેરનો ભાવ ચૌદસો ને એક્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો એક્યાસી ભાવનો આજનો. જુઓ ચૌદ એક્યાસી ભાવ. જોઈ લો ક્વોલિટી.